ઓમ નમઃ શિવાય. પવિત્ર શ્રાવણ માસમાં આપણા મલકમાં દરેક શિવાલયોમાં ભક્તો શિવની આરાધનાની અંદર રત છે. ભગવાન શિવના અનેક જ્યોતિર્લિંગોની કથાઓ આપણે જાણવા માટે થઈ અને આપણા મલક યુટ્યુબ ચેનલના માધ્યમથી એક પ્રયાસ કરીએ છીએ. ત્યારે આજના આપણા વિડીયોમાં આપણે મહાકાલેશ્વરના મહાત્મ્ય વિશે આપણે જાણીશું. ઓમ નમઃ શિવાય. આપણા મલકમાં મધ્યપ્રદેશમાં ઉજ્જૈન નામના ક્ષેત્રમાં ક્ષિપ્રા નદીના કિનારે ભગવાન મહાકાલેશ્વરનું ખૂબ જ અદ્ભુત અને પૌરાણિક જ્યોતિર્લિંગ બિરાજમાન છે. એવું કહેવાય છે કે મહાકાલેશ્વર મંદિરના દર્શન માત્રથી, મહાકાલેશ્વર મંદિરના જ્યોતિર્લિંગના દર્શન માત્રથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ત્યારે મહાકાલેશ્વર જે જ્યોતિર્લિંગ છે એની ઉત્પત્તિની કથા વિશે પુરાણોમાં જે માન્યતા છે એના વિશે આપણે વાત કરીએ તો એવું કહેવાય છે કે ઉજ્જૈન નામના ક્ષેત્રની અંદર ચંદ્રસેન નામનો એક સરસ રાજવી જે ધાર્મિક પ્રવૃત્તિનો હતો એ રાજ કરતો હતો. આ ચંદ્રસેનના ધાર્મિક પ્રવૃત્તિના રાજ્યથી તમામ દેવી દેવતાઓ પ્રસન્ન હતા, પરંતુ એની આસપાસના વિસ્તારના જે બીજા રાજવીઓ હતા તે ચંદ્રસેનથી ખૂબ ઈર્ષ્યા કરતા હતા. ચંદ્રસેનનું રાજ્ય પોતાની ધાર્મિક પ્રવૃત્તિઓ અને દેવી દેવતાઓના આશીર્વાદથી ખૂબ વિકસી રહ્યું હતું. ત્યારે તેના પાડોશી રાજ્યો રીપુ અને અરિદમન નામના બે શત્રુઓએ દૂષણ નામના રાક્ષસનો સહારો લઈ અને ઉજ્જૈન ઉપર આક્રમણ કર્યું. એવું કહેવાય છે કે આ દૂષણ નામનો જે રાક્ષસ છે એને ભગવાન બ્રહ્માજીએ અદ્રશ્ય થવાનું વરદાન આપ્યું હતું, શક્તિમાં અદ્રશ્ય થવાની શક્તિ આપી હતી. એટલે કોઈ પણ શત્રુ એની સામે પ્રહાર કરવા જાય તો એ અદ્રશ્ય થઈ જતો, જેના પરિણામે એ દૂષણ નામના રાક્ષસને કોઈ જીતી નહોતું શકતું. આ બંને રાજવીઓના આક્રમણથી ઉજ્જૈન નામના જે રાજ્ય છે એની અંદર ખૂબ ભીષણ હાહાકાર મચ્યો અને વૃદ્ધિ નામનો જે પૂજારી ત્યાં હતો એને આ લોકોએ કેદ કરી લીધો છે. ત્યારે એ વૃદ્ધિ નામના પૂજારીએ ભગવાન શિવશંકરની આરાધના કરી અને ભગવાન શિવશંકર ત્યાં જ્યારે વૃદ્ધિ નામના પૂજારીની ઉપર દૂષણ નામનો રાક્ષસ પ્રહાર કરવા જાય છે ત્યારે પ્રગટ થયા અને પ્રગટ થઈ અને એ દૂષણ નામના રાક્ષસને એ અદ્રશ્ય થાય એની પહેલાં જ પોતાના હુંકાર માત્રથી ભગવાન શિવશંકરે એનો નાશ કર્યો અને જે ચંદ્રસેનનું જે રાજ્ય છે ઉજ્જૈન, એ ઉજ્જૈન રાજ્ય એમને તેમના શત્રુઓના ત્રાસથી મુક્ત કરાવી અને પાછું આપ્યું છે. એવું કહેવાય છે કે જે દૂષણ નામના રાક્ષસને ભગવાન શિવશંકરે પોતાના ત્રીજા નેત્રથી એ અદ્રશ્ય થાય એની પહેલાં ભસ્મ કર્યો તો પોતાના હુંકાર માત્રથી એ દૂષણ નામના રાક્ષસની ભસ્મથી ભગવાન શિવશંકરની જે પેલી ભસ્મ આરતી છે એ વૃદ્ધિ નામના પૂજારીએ એ સમયે કરી હતી. ત્યારથી લઈને આજના દિવસ સુધી ભગવાન શિવશંકરની પ્રથમ આરતી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની જે થાય છે એ ભસ્મ આરતીના નામથી પ્રસિદ્ધ છે. અને મહાકાલેશ્વરનું જે જ્યોતિર્લિંગ છે એ વારા ઉજ્જૈન નામના ક્ષેત્રની અંદર સ્મશાનની ભસ્મથી દરરોજ સવારે ભગવાન શિવશંકરની અદ્ભુત ભસ્મ આરતી ત્યાં યોજાય છે. આ ક્ષેત્રની અંદર બીજી એક શક્તિપીઠ પણ આવેલી છે અને આ જ ક્ષેત્રની અંદર કાલભૈરવનું પણ એક ખૂબ સરસ મજાનું મંદિર આવેલું છે. આપણી યાત્રાની અંદર આપણે જ્યારે પ્રશ્નોત્તરીનો એક વિભાગ શરૂ કરીશું ત્યારે કાલભૈરવ એની સાથે દારૂની જે માન્યતા છે એ તમામ વિષયો પર પ્રકાશ પાડવાની પ્રયાસ કરીશું. પણ હાલ પૂરતા આપણે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરી મહાકાલેશ્વર મહાદેવના આશીર્વાદ મેળવી અને આપણી યાત્રાને આગળ વધારીએ. મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.